ખેડાના ઠાસરા તાલુકા તેમજ ગલતેશ્વર તાલુકાના ગામોમાં ખેડૂતોના પાકને જેવા કે ડાંગર, કપાસ, તમાકુ, રાજગરો, ફૂલનો પાક, મરચી, શાકભાજીના પાક જેવા અનેક પાકોને વ્યાપક નુકસાન થયું છે. અહીંયા વધુ ખેતી હાલ ડાંગર છે. 2 દિવસથી કમોસમી માવઠું પડી રહ્યું છે. કાપેલી ડાંગરમાં વરસાદી પાણી ઘૂસી જતા ડાંગર બધી જ ફેલ થઈ છે. હાલ કાલસર સિવાય ઠાસરાના ધુણાદરા, નેસ, રખિયાલ, જાખેડ, સિમલજ, રાણિયા, મંજીપુરા, સલુન પંચાયત, ગઢવીના મુવાડા જેવા મુવાડા, રૂપપુરા, ગલતેશ્વર તાલુકાના ટીંબાના મેવાડા, મેનપુરા, વધારોલી, બલાડા, ડભાલી, સોનીપુરા, બડેલિયા, સેવલિયાની આજુબાજુના ગામડા તેમજ તેમાં સેવલિયામાં પણ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના કારણે રહીશોને તકલીફોનો સામનો કરવાનો વારો આવ્યો છે. ખેતી કરતા ખેડૂતોના રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ખેતી કરતા ખેડૂતોને વહેલી તકે સરકાર તાત્કાલિક સર્વે કરાવી વળતર આપે તેવી માંગણી છે.
હવે ગામનું નામ મેનપુરા, બીજા નંબર મેં તાલુકો ગળતેશ્વર, જિલ્લા ખેડા આવી ગયો, બરાબર છે. બીજા નંબર મેં આપણું વાવેતર 4 વીઘો જેવું છે ડોગરમાં. હવે સ્વતંત્ર 2 દિવસથી ફૂલ વરસાદ પડે છે અહીંયા ગાડી, બરાબર છે. એમાં નુકસાન બહુ છે, પાણી પણ ભરાઈ ગયું છે. હવે પહેલાં શરૂઆતમાં ડોગરનો ખર્ચો ઓછામાં ઓછી 4 થી 5 હજાર ખર્ચો લાગે. પછી બીજા નંબરમાં ડોગર કદાચ કુદરતી કોઈ નુકસાન ના આવે ને પાકે તો એના લેવા માટે 5,000 ખર્ચો આવે.
કેટલા વીઘા જમીન?
4 વીઘો.
સરકારને શું કહેશો?
સરકારને એવું કહીએ કે જે નુકસાન થયું હોય એ હાલે તો સારામાં સારું એમ. અત્યારે એક ચાયામ તો ડોગર પાણી કાપેલી ભરાઈ ગયેલું તે શેડા પર ડોગર બહાર કાઢી નાખી જાય.
ગામ મેનપુરા, તાલુકો ગળતેશ્વર, જિલ્લો ખેડાના વતની રહેવાસી, સેવાલિયા બાલાસિનોર રોડ. આજ રોજ ધંધો ખેતી કરીએ છીએ અને આ જે ડોંગરને જે આ ગામની છે ને 300 350 વીઘા જમીન બધી ડૂબણમાં જતી રહી, જેથી ડોંગરનો પાક પાકવાની તૈયારીમાં હતો અને આજે સટેપાટ થઈ ગયો છે. સવારમાં જે વરસાદ પડ્યો છે ધોધમાર 3થી 3.5 ઇંચ જેવો વરસાદ, જેથી ખેડૂતોને પેટ પર રબડા પર પાટું બાંધવાની વારી આવી છે.
તમે ડાંગરના તમને ટેકાના કેટલા ભાવ મળે છે અને વેચવા પછી બજારમાં એ શું ભાવે વેચો?
અહીંયા તો ઓપન ખરીદી ચાલે છે, 300 રૂપિયા 320ની આજુબાજુ લઈ લે છે. બાકી તો બધું ટેકાના ભાવ તો આ બાજુ કોઈ ખબર જ નહીં પડતી.
ટેકાના ભાવ તો હજુ નહીં બહાર. ગામ મેનપુરા, તાલુકો ગલતેશ્વર, જિલ્લો ખેડા. અમારે અહીંયા જે આ ખેતી છે એ અત્યારે પાક ઉપર આવી રહેલી અને બધી છે તે અત્યારે પાણી પડ્યું છે, એનાથી બધી ધોવાણ થઈ ગઈ છે. અત્યારે હાલમાં કાપવાના સમયે બધું જ પાણી ફરી વળ્યું છે. વરસાદ હવે બિનજરૂરી બિન સમય આવી ગયો છે અને તૈયાર થયેલો પાક બધો ડૂબી ગયો છે. અત્યારે તમને કહું તો બધા ખેડૂતો હાથ પગ ઝાલીના રોડ ઉપર આવી ગયા છે. તો અત્યારે કંઈક સરકારે ખેડૂતો બાબતે જોવે, કંઈક વિચારે તો જ સારું રહે. બાકી ટેકાના ભાવ આ તે કશું હવે હાથ પર રહ્યું નથી, કારણ કે ટેકાના ભાવ જોઈશું તો બી હાથમાં તો ડાંગર છે જ નહીં, તો પછી ડાંગર કેવી રીતે આપીશું અમે? એટલે કંઈક સરકાર એ જોવે કે કંઈક ખેડૂતો માટે વળતર એનું મળી રહે, કારણ કે જે ખર્ચો કર્યો, જે કર્યું, અત્યારે જે ખેડૂતો છે એ જમીન ઉપર તો જીવતા હોય છે, જે એ જ હાથમાં નહીં તો હવે ભાવ શું કશું કશું એ ખબર નથી. એટલે સરકાર ગમે તે હોય તો એ જ જોવે, બાકી કંઈ હાથમાં નથી.
ટીંબાના મોવાડા, તાલુકો ગળતેશ્વર, જિલ્લો ખેડા. હું ખેતી કરું છું, કિસાન છું અને અમારા લગભગ માવઠાનો વરસાદ થયો, 3.25 ઇંચ ઉપર વરસાદ થયો છે. તે તમાકુનો પાક અને ડાંગરનો પાક પાણીમાં ગરકાવ થઈ ગયો છે. એમાં આ પાણીના કોઈ નિકાલ છે નહીં અત્યારે. એમાં અમને વહેલી તકે પાણીનો નિકાલ કરે એવી આશા રાખીએ છીએ.
અને મારી ડાંગર અત્યારે બોલમાં તમાકુ એક વીઘું તમાકુ છે, મારી જતી રહી.
કેટલો વરસાદ પડેલો?
વરસાદ 3 ઇંચ પડ્યો છે.
સરકારને શું કહેશો?
સરકારને હવે કહીશું કે એનું વળતર આપો તો સારું સરકાર.
Nikhil Bhatt, Divyang News, Kheda.